સમજાવવાનું નથી, માત્ર યાદી કીધું હોય તો યાદી જ બનાવવાનું, પછી ત્યાં એડવાન્સ થવાનું નહીં. પર્યાવરણ મારી આસપાસને અત્યારે આવે જ છે, જો કે બાબા આદમના જમાનાની વાત છે નહીં. કર્મચારીઓ છે સરખું કામ જ ન કરે તો આપણો ધંધો હાલે નહીં, તો આપણે કારખાના છે એ બંધ થઈ જાય. આળસ કરે અને ખુરચીને ખાલી તોડવાનો ધંધો કરે તો નકારાત્મક અસર થાય. આ બધા જેમ કે ને એમ આને ઉત્પાદન કરવું પડે. આ વ્યક્તિ એમ કે નહીં મારે આ જ ઉત્પાદન કરવું, આને ગમે કે ન ગમે તો ચાલે નહીં, તો ધંધો બંધ થઈ જાય. ગુજરાતના તમામ વિદ્યાર્થી મિત્રોને જય ભારતને જય ગુજરાત. તો સ્વાગત છે તમામનું આપણે એક નવા વિડીયોની અંદર, જેમાં આજે આપણે જોવાના છીએ, ઓકે આઈએમપી પ્રશ્ન તો હોય જ છે, પણ કયા વિષયના અને કયા ચેપ્ટરના. તો આજે આપણે જોવાના છીએ બીએના ચેપ્ટર બારમું, ટ્વેલ્થ છે, DhandhakiyParyavara. DhandhakiyParyavara આના વિશે આપણે વાત કરવાના છે. તો સૌપ્રથમ તો આપણે એ ખબર હોવી જોઈએ કે આ DhandhakiyParyavara છે શું. પેલા એ ખબર હશે તો કંઈક આગળ વધશું ને. તો DhandhakiyParyavara કોને કહેવાય?
बात तो सही है।
તો અહીંયા આપણો પહેલો પ્રશ્ન છે, ધંધાકીય પર્યાવરણનો અર્થ આપી તેને અસર કરતા પરિબળોની માત્ર યાદી બનાવવાની છે, સમજાવવાનું નથી. માત્ર યાદી કીધું હોય તો યાદી જ બનાવવાનું, પછી ત્યાં એડવાન્સ થવાનું નહીં. ઓકે, તો હવે સૌપ્રથમ આપણે વન બાય વન જોતા જઈએ. એની અંદર અર્થ આપણે સૌથી પહેલા જો શરૂથી શરૂ કરીએ તો DhandhakiyParyavaranનો અર્થ.
तो चलिए शुरू करते हैं।
હવે DhandhakiyParyavara છે શું? અત્યાર સુધી આપણે પર્યાવરણ સાંભળ્યું હતું, આ પર્યાવરણ સાંભળ્યું હતું ને, આપણે ભણવાની અંદર આવતું પર્યાવરણ મારી આસપાસને અત્યારે આવે જ છે, જો કે બાબા આદમના જમાનાની વાત છે નહીં. હવે પર્યાવરણ છે તો પર્યાવરણ એટલે આપણે શું કહીએ? તો આપણે ચારે તરફનું અથવા તો ચારે બાજુનું વાતાવરણ, આવો કંઈક એનો સામાન્ય અર્થ કરીએ. તો હવે આ જે પર્યાવરણ છે એ કેનું છે? તો કે ધંધાનું છે. કોનું છે? ધંધાનું, ધંધાકીય પર્યાવરણ છે. તો હવે એની અંદર શું આવે છે, એની ચારે બાજુ શું આવે છે, એને કોણ અસર કરે છે, આ તમામ બાબતો આપણે જોવાના છે. ચારે બાજુ વાતાવરણને થોડીક વાર પૂરતું દૂર કરશું. હવે જોઈએ એનો અર્થ. તો ધંધા પર આસપાસના અનેક પરિબળોની અસર થાય છે. જેમ પર્યાવરણની કેમ ચારે બાજુ હોય ને, એવી રીતના આ ધંધાને છે ઘણા પરિબળો છે અસર કરે છે. આ પરિબળોનો સમૂહ, આ જે પરિબળ છે એનો સમૂહ એટલે DhandhakiyParyavara. હવે સમજાણો DhandhakiyParyavara કોને કહેવાય? તો કે જે કોઈ પણ પરિબળો છે એ ધંધાને અસર કરે છે. કોને અસર કરે છે? તો કે ધંધાને અસર કરે. ધંધાને અસર કરતા તમામ પરિબળોનો સમૂહ એટલે શું થાય? DhandhakiyParyavara. હવે યાદ રહે DhandhakiyParyavara તો કે અસર કરતા, ઓકે લખી જ નાખું, પરિબળ આનો તો કે સમૂહ એટલે DhandhakiyParyavara. હવે આવડી જાય એવું DhandhakiyParyavara કોને કહેવાય? તો કે ધંધા ધંધાને અહીંયા આપણે ધંધાને યાદ રાખવાનું છે. ધંધા પર જે આસપાસ ઘણા પરિબળો હોય ને એ એને શું કરે? તો કે અસર કરે. તો અસર કરતો જે પરિબળ છે એનો સમૂહ, એને શું કહેવાય? DhandhakiyParyavara. ઓકે, હવે આગળ જોઈએ કોણ કોણ આને અસર કરે? તો કે ધંધાકીય પર્યાવરણમાં આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક, ટેકનોલોજીકલ, રાજકીય અને ધારાકીય વગેરે પરિબળોનો સમાવેશ થાય. હવે ધંધાને કેટલા બધા પરિબળો છે અસર કરે. આપણે પર્યાવરણ તરીકે, આપણે આપણે એક માનવ તરીકે અહીંયા પર્યાવરણની અંદર હોય તો આપણે પણ ઘણી બધી બાબતો છે અસર કરતી હોય, તો આ ધંધાને પણ ઘણી બધી બાબતો અસર કરે. તો એની અંદર આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક, ટેકનોલોજીકલ, રાજકીય અને ધારાકીય વગેરે બાબતો છે આને ટૂંકમાં અસર કરે છે, આનો સમાવેશ થાય છે. એની અંદર હવે જોઈએ આ ઉપરાંત કેટલાક સમૂહો. આના સિવાય બીજું કોણ કોણ અથવા સમૂહ કે જૂથ? તો કે ગ્રાહક, કર્મચારી, હરીફ, જે હરીફો હોય ભેગા બજારની અંદર કામ કરતા હોય ને એવા, આની આપણે ડીપમાં માહિતી લઈ આવી. માલ પૂરો પાડનાર વગેરેનો DhandhakiyParyavara પર પર્યાવરણમાં સમાવેશ થાય છે. હવે આની અંદર બીજા કોનો કોનો? આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક, રાજકીય એ તમામનો તો થાય જ છે. એના સિવાય તો કે ગ્રાહકો, પછી કર્મચારીઓ તમામ છે. હવે અહીંયા જો આ બધી બાબતોને આગળની સ્લાઇડમાં આપણે વાત કરવાની, પહેલા અહીંયા જોઈ લઈએ ગ્રાહકો. હવે ગ્રાહકને કઈ રીતના, તો અહીંયા ગ્રાહકો છે એ ધંધા ઉપર કઈ રીતના અસર કરે? ગ્રાહકો હોય તો જ વેચાણ થાય, અને વેચાણ થાય તો જ નફો મળે, અને નફો મળે તો જ ધંધો છે એ યોગ્ય હાલે. તો આ અસર કરવા વાળું વૈધુક ન હોય, ધંધાને અસર કોણ કરે? ગ્રાહકો. આવી રીતે આખી આખી લાઈનમાં આપણે ગ્રાહકો કઈ રીતના, તો ગ્રાહકો છે એ તો જ વેચાણ થાય, વેચાણ થાય તો કંઈક નફો મળે, તો કંઈક ધંધો હાલે. એટલા માટે ધંધાને છે એ ગ્રાહક પણ અસર કરે છે. એ તો વધારે જ કરે. સૌથી વધારે તમે વેચાણ, તમે જેનું ઉત્પાદન કરો એ વેચાણ નથી થતું તો તો કંઈ કંપની કે ધંધો ખોલવાની કંઈ જરૂર જ નથી.
बात तो सही है।
એટલા માટે ગ્રાહક છે એ પણ વધારે અગત્યનો ફાળો ભગવે ભજવે છે, ભોગવે નહીં. પછી છે કર્મચારીઓ. હવે તમારા કંપનીની અંદર કે તમારી પેઢીની અંદર કે કોઈ પણ ધંધાકીય એકમ છે આની અંદર કર્મચારીઓ છે સરખું કામ જ ન કરે તો આપણો ધંધો હાલે નહીં, તો આપણા કારખાના છે એ બંધ થઈ જાય. એટલે કર્મચારીઓ છે એ પણ આની અંદર મહત્વનો ભાગ છે એ ભજવે છે, અથવા તો આની અંદર સમૂહ જે કોઈ પણ કેટલાક સમૂહ છે એની અંદર આનો સમાવેશ થાય છે. એના પછી હરીફો. હવે હરીફો છે ને સૌથી વધારે અસર કરે. અહીંયા ગ્રાહકો જો સારી રીતે બધા આપણો માલ છે, કોઈ પણ આપણે વસ્તુનું વેચાણ કરીએ છીએ, ઉત્પાદન કરીએ છીએ, પ્રોડક્ટ છે આપણી, એ ગ્રાહકોને પસંદ આવે તો એ આપણે અસર થાય કે ન થાય? અસર બે પ્રકારની થાય, એક હકારાત્મક થાય અથવા સકારાત્મક કયો, અને એક નકારાત્મક થાય.
બે અસર થશે. હવે સમજો, ગ્રાહકો છે એ આપણો માલ છે, આપણી જે પ્રોડક્ટ છે પસંદ કરે તો આપણે હકારાત્મક થાય, નથી કરતા તો નકારાત્મક અસર તો કરે જ છે, પરિબળ તો ખરું જ. પછી કર્મચારીઓ, કર્મચારી સારી રીતે કામ કરશે, સારી રીતે એડવર્ટાઈઝ કરશે, સારી રીતે માર્ગદર્શન આપશે ગ્રાહકોને, કોઈ પણ એ જે પોસ્ટ ઉપર હોય ત્યાંથી એનું સારું સો સો ટકા આપે, સારું કામ આપે તો હકારાત્મક અસર થાય.
बात तो सही है।
આળસ કરે અને ખુરચીને ખાલી તોડવાનો ધંધો કરે તો નકારાત્મક અસર થાય. હરીફો છે, હરીફો છે એ કંપનીના કોઈ પણ હોય, કોઈ પણ પ્રોડક્ટ છે એના હરીફો તો હોય. કંપની આપણે કોઈ પણ જગ્યાએ નાખી છે, આપણે જે બજારની અંદર છે આ બજારની અંદર માર્કેટિંગમાં ઘણા બધા ઊભા હશે, વેચાણની અંદર ઘણા બધા હરીફો ઊભા હશે, તો એ હરીફો છે એની સંખ્યા ઓછી હશે તો આપણને હકારાત્મક થશે. હરીફો છે એ એટલા બધા પ્રબળ નહીં હોય, એનું કામ એટલું બધું સારું નહીં, એના કરતાં આપણું કામ સારું હશે તો પણ હકારાત્મક થશે. એ આપણા કરતાં વધારે ચડિયાતા હશે, એનું પ્રોડક્ટ સારી આવે છે, માલ ટૂંકમાં એનો જે વેપાર છે એ સારો થાય છે, તો એ આપણે નકારાત્મક અસર આવે. પછી માલ પૂરો, એના પછી માલ પૂરો પાડનારો, એટલે કે જે માલ આપણે કાચો માલ પૂરો પાડે છે, હવે એ જે વ્યક્તિઓ છે એ સારો માલ પૂરો પાડે અથવા તો એની કિંમત છે એ ઓછી રાખે. અહીંયા તો એ પણ અહીંયા કિંમતનું પણ વધારે જોવા મળશે ભાઈ પ્રભુત્વ. કિંમત ઓછી હશે ને સારો માલ મળતો હશે તો સારી બાબત છે, તો આપણે ગ્રાહકોને એટલો સંતોષ વધારે આપી શકીએ, એટલે એ પણ છે અહીંયા સમૂહ સમૂહમાં સમાવેશ થાય છે. ઓકે, આગળ જોઈએ.
A few moments later.
હવે DhandhakiyParyavara એ એવા પરિબળોનો સમૂહ છે કે જે ધંધામાં નવી તકો અને નવા પડકારોનું સર્જન કરે છે. હવે અહીંયા આપણે વાત કરીએ નકારાત્મક ને હકારાત્મક, તો હવે એની અંદર સમજો આ ગ્રાહક છે, કર્મચારી, હરીફ છે, આ તમામ બાબતો છે એ સારી રીતે કાર્યરત રહે ને તો આપણને નવી તક મળે, પૈસા કમાવાની કે ધંધામાં નફો કમાવાની તક મળે. પણ જો આની અંદરથી એકોય ખળી જાય તો નવા પડકારનું સર્જન થાય. ગ્રાહકો છે એ સારી રીતે માલ છે એ નથી લઈ શકતા, અથવા તો એ માલ છે એનો એટલો બધો યુઝ નથી કરી શકતા, અથવા તેને પસંદ નથી, કર્મચારીઓ સરખું કામ નથી કરતા, હરીફો છે એ વધારે આપણા કરતા પ્રબળ બની ગયા, માલ પૂરો પાડનાર વ્યક્તિઓ છે એ કાં તો માલ આપતા નથી ને આપે છે તો અધૂરો આપે છે અથવા તો વધારે કિંમતે આપે છે, તો એના માટે આપણું શું થયું, નવા પડકારનું સર્જન થયું. તો આપણો ધંધો છે એટલો બધો સારી રીતે ટૂંકમાં નફો કરી શકે નહીં. ઓકે, એના પછી જોઈએ ધંધાકીય પ્રવૃત્તિના નિર્ણયમાં આ પરિબળોને ધ્યાનમાં લેવા પડે છે. તમે કોઈ પણ નાનો મોટો ધંધાની અંદર નિર્ણય લ્યો તો આની અંદર કોને ધ્યાન લેવું પડે, તો આ તમામનું ધ્યાન લેવું પડે. હવે જેમ કે તમારી પાસે પૈસા હોય તો તમે નવી પ્રોડક્ટ અથવા નવું કાંઈ પણ છે લોન્ચ કરવા ધારી શકો ને. હવે જો નવી પ્રવૃત્તિ અથવા તો નિર્ણય, તો હવે સામાજિક સમાજ વધારે અસર કરે, કોઈ પણ જગ્યાએ સમાજ છે વધારે અસર કરે. તમે જે પ્રોડક્ટ છે લોન્ચ કરવા જાઓ છો અથવા તમે કોઈ નવો નિર્ણય લેવા જાઓ છો, એની અંદર સમાજની અંદર શું થશે, એક તો સમાજને લાભ થશે અથવા તો એ તમારા નિર્ણયને નકારશે, શું કરશે, સંસ્કૃતિને આધીન છે કે બહાર છે. પછી ટેકનોલોજીકલ, હવે અત્યારે ટેકનોલોજી છે એ એઆઈ ઉપર શિફ્ટ થઈ ગઈ છે, થઈ ગઈ છે ને અત્યારે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની દુનિયા થઈ જાય હમણાં.
થઈ જ જાય, કારણ કે અત્યારે એટલો યુઝ થાય છે, ફ્રી હસોડા આપવા માંડ્યા, એટલે આનું ટૂંક જ સમયની અંદર ફ્યુચરની અંદર ક્યાંક ને ક્યાંક આનું પ્રભુત્વ હશે એવું લાગે. જોઈએ, દુનિયા ઉપર આનું રાજ હોઈ શકે, કારણ કે એટલો આપણે પ્રબળ ઉપયોગ કરીએ તો એ પણ હોઈ શકે. પછી રાજકીય અને ધારાકીય. હવે તમને કોઈ પણ વસ્તુ છે એ ઉત્પાદન કરો છો, આની અંદર રાજકીય સારો એવો ફાળો મળતો હોય તો સારી બાબત છે. ધારાકીય અમુક જે કલમો, ધારાકીય બાબતો છે એની પણ અહીંયા વાત છે. તો આ તમામ બાબતો છે એ તમને અસર કરે. કોઈ પણ નિર્ણય લેવામાં આ પરિબળોને ધ્યાન લેવા પડે, ધ્યાનમાં લેવા પડે, નકર ધ્યાન પડતું બંધ થઈ જાય. આમાંથી એ કોઈ ખડી જાય, એ કોઈ જે પક્ષ છે એ આમ તેમ થાય તો આપણો જે નિર્ણય છે એ ખોટો લેવાઈ જાય. ઓકે, જોઈએ હવે ધંધાકીય પર્યાવરણમાં સામાન્ય રીતે જેના ઉપર કોઈ વ્યક્તિ કે સંસ્થાનું નિયંત્રણ હોતું નથી તેવા પરિબળો અને અંકુશોનો સમાવેશ થાય છે. હવે ઘણીવાર એવું બને કે આની અંદર એવા પરિબળો કે અંકુશ આવી જાય, અમુક એવા પરિબળો આવી જાય કે એની ઉપર છે વ્યક્તિ કે સંસ્થાનું કોઈ પણ પ્રકારનું કંઈ પણ નિયંત્રણ રહેતું નથી. હવે જેમ કે ઓકે ટેકનોલોજીકલ છે, તો ટેકનિક એવી કંઈક નવી આવી ગઈ, કોઈ પણ વસ્તુનું ઉત્પાદન કરવાની. આપણે છે ઓગણીસો નવ્વાણુંના મશીન યુઝ કરતા હોય, આ એ જસ્ટ એક્ઝામ્પલ છે. અને અત્યારે બે હજાર પચીસમાં સારું એવું કોઈ યંત્ર આવી ગયું ને આપણે કોનો યુઝ કરીએ, કોનો ઉપયોગ કરીએ? તો કે પહેલાંના જમાનાનો. તો આજે પરિબળ થયું, જો ઓગણીસો નવ્વાણું આપણે આનો યુઝ કરીએ, આપણી પાસે આ ટેકનોલોજી છે નહીં, આપણી પાસે એ કાંઈ માહિતી જ નથી, આપણે આનો યુઝ કરીએ. તો આ તમામ બાબત હવે આને આપણે મૂકવું જ પડશે, આને મૂકવું જ પડશે, કયું કરવું પડશે, આ કરવું, કારણ કે એની ઉપર આપણું કોઈ પણ પ્રકારનું નિયંત્રણ રહેતું નથી. હવે એના પછી જો આની અંદર ન સમજાય તો હવે સમજો. હવે એક્ઝામ્પલની અંદર આપણે લઈએ ને તો કોઈ પણ અમુક જે ઈસવીસનની અથવા તો અમુક મોડલની જે ગાડીઓ છે ને, ભારવાહક ટ્રક છે, ટેમ્પા છે, એકસો એક તમે જે રીતે ઓળખતા હોય એ તમામ ગાડીઓ છે ને, ભારવાહક જે કંઈ પણ વાહનો છે, આ તમામમાંથી અમુક મોડલના જે કંઈ પણ વાહનો છે ને એ બંધ થઈ ગયા છે. તો એ તમારી પાસે હોય તો તમારે શું કરવું પડે? એ ડાયરેક્ટ એને દૂર જ કરવું પડે, જવા દેવું પડે ને. તો એની ઉપર તમારું કોઈ પણ પ્રકારનું નિયંત્રણ રહેતું નથી, અથવા તો કોઈ પણ પ્રકારે નુકસાન એવું આવી જાય છે, કંપનીની અંદર આગ લાગે, એક્સો એટ કાંઈ પણ થાય તો એની અંદર તમારું કોઈ પણ પ્રકારનું નિયંત્રણ રહેતું નથી. આ એક બહારની વાત છે. પછી જો ગ્રાહકો છે ને તમારી વસ્તુ છે પસંદ નથી આવતી તો એના ઉપર તમારું નિયંત્રણ રહેતું નથી. હા, તમે એની અંદર સુધારો કરી શકો, તમે એ પ્રોડક્ટ છે એની અંદર કંઈક સુધારો કરીને તમે કંઈક ટૂંકમાં એની અંદર નવું કરીને કરી શકો, પણ અમુક બાબતો એવી હોય જેની અંદર નિયંત્રણ રહેતું નથી. ઓકે, તો એનો પણ સમાવેશ ધંધાકીય પર્યાવરણમાં થાય છે. એના પછી પેઢી અને તેના સંચાલકોએ તે પર્યાવરણમાં રહીને પોતાની કામગીરી કરવી પડે છે. હવે આ બધાય જેમ કે ને એમ આને ઉત્પાદન કરવું પડે. આ વ્યક્તિ એમ કે નહીં મારે આ જ ઉત્પાદન કરવું, આને ગમે કે ન ગમે તો ચાલે નહીં, તો ધંધો બંધ થઈ જાય.
मैं क्या करूं फिर, जॉब छोड़ दूं?
તો આપણે શું કરવું પડે? આર્થિક, સામાજિક, સાંસ્કૃતિક, ટેકનોલોજીકલ ટેકનોલોજીકલ, રાજકીય, ધારાકીય, ગ્રાહક, કર્મચારી, હરીફ, માલ પૂરો પાડનાર જે વ્યક્તિઓ છે, આ તમામની કામગીરીની અંદર આપણે જોવું પડે, આ તમામની અંદર આપણે રહીને કામ કરવું પડે કે આ તમામને શું પસંદ છે અથવા તેને અનુકૂળ કઈ બાબત આવે છે, તો એ પેઢી અને સંચાલકો એ પ્રમાણે કામ કરવું પડે. એના પછી જે તે રાષ્ટ્રની પરિસ્થિતિ બદલાતા આ પરિબળો બદલાતા રહે છે, તે મુજબ નીતિનું ઘડતર થાય છે. હવે અહીંયા ગ્રાહક, કર્મચારી, હરીફો આ તમામ તો છે, એના સિવાય તો કે રાષ્ટ્રની પરિસ્થિતિ બદલાણી. રાષ્ટ્રની પરિસ્થિતિ બદલાય એટલે હવે સમજો, કોઈ રાષ્ટ્ર છે એ વિકાસશીલમાંથી વિકસિત તરફ વધારે દોડવા માંડે છે. હવે એની પાસે પૈસા છે એ વધારે આવી ગયા છે,
पैसा ही पैसा होगा।
અથવા તો કોઈના પગારની અંદર વધારો થયો એવું વિચારો ને, પગારની અંદર છે વધારો આવી જાય, કારણ કે હમણાં જ આઠમું પંચ જે લાગ્યું હતું, લાગુ પડ્યું હતું ને, તો એવી રીતના પગાર છે એ વધી ગયા. પગાર વધી ગયા હોય તો એની બચત છે એ વધે, ખર્ચાઓ વધે, આ તમામ બાબતો વધે, તો એ વસ્તુ એવી રીતે ટૂંકમાં ઉત્પાદનની અંદર વધારો થાય. અહીંયા સમજજો, રાષ્ટ્રની પરિસ્થિતિ બદલાય તોય પરિબળો બદલાય, તો એ પ્રમાણે શું લેવું પડે? નીતિનું ઘડતર કરવું પડે. એવી રીતના આપણે નીતિનું ટૂંકમાં ઘડતર કરવું પડે, એવી રીતે આપણે યોજનાઓ બનાવવી પડે. હવે કોઈ વસ્તુ છે એ ભારતની અંદર બેન થઈ ગઈ અને એ જ પ્રોડક્ટ તમે યુઝ કરતા હોય તો, એટલે ઉત્પાદન કરતા હોય તો તો તમારે બંધ કરવું પડે. તો તમારે કંઈક એવી નીતિ ઘડતર કરવું પડે, સારી નીતિનું ઘડતર કરવું પડે. ઓકે, એના પછી આમ ધંધા પર પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અસર કરતા પરિબળોનો સમૂહ એટલે DhandhakiyParyavara. તમે આ પણ યાદ રાખી શકો, પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે અસર કરતા પરિબળો એટલે DhandhakiyParyavara. અહીંયા શું હતું? પર્યાવરણને અસર કરતા પરિબળોનો સમૂહ, આ પણ યાદ રાખી શકો. ઓકે, એના પછી આવે છે આંતરિક પરિબળો. હવે પરિબળોનું લિસ્ટ આવે છે. આંતરિક એટલે ધંધાની અંદરના, તો કેવા કેવા ધંધાના હેતુ, કર્મચારી, સંચાલકીય માળખું, આ તમામ છે ધંધાકીય પર્યાવરણને અસર કરશે. કઈ રીતે જુઓ, ધંધાના હેતુ શું છે? ધંધાનો હેતુ સારો હશે તો એને કદાચ એવું પણ બને ધંધાના હેતુઓ છે સારા હશે, ધંધાના હેતુઓ છે યોગ્ય હશે, સારા હશે, તો એને પ્રમોટ કરવામાં આવે. પછી કર્મચારીઓ સારી રીતે કાર્યરત હશે તો પણ ધંધાની અંદર સારી અસર થઈ. સંચાલકીય માળખું, જે બોર્ડ ઓફ ડિરેક્ટર છે એ તમામ માળખાની અંદર સારી બાબતો હશે તો પણ ધંધો છે એ સારો ચાલે. હવે એની અંદર આંતરિક પરિબળ એ તો આપણે આગળ જોઈ ગયા જ છે. એના પછી બાહ્ય પરિબળો, કેવા કેવા બહારના પરિબળો કઈ રીતે ધંધાને અસર કરે છે. આંતરિક એટલે અંદરના જે કર્મચારીઓને એ તમામ હોય છે, અને બાહ્ય હવે જોઈએ તો એની અંદર આર્થિક પરિબળ, પેલું કયું આવે છે? આર્થિક પરિબળ. હવે એની અંદર આર્થિક પદ્ધતિઓ, હવે આનું આપણે શોર્ટમાં માહિતી લેતા જઈએ. આર્થિક પદ્ધતિની અંદર શું? મૂડીવાદી પદ્ધતિઓ મુક્ત વેપાર માટેની, તો એવી પદ્ધતિ હશે તો ધંધાનો વિકાસ વધારે થઈ શકે. પછી આર્થિક વિકાસની માત્રા, દેશ છે કેવો છે? વિકસિત છે, અલ્પ વિકસિત છે, અલ્પ વિકાસશીલ છે અથવા વિકાસશીલ, કયો દેશ છે, તો એ પ્રમાણે આપણે ધંધાને અસર થાય. ક્ષેત્રીય વિકાસ અને આંતરક્ષેત્રીય જોડાણ, આ ક્ષેત્રીય એટલે અહીંયા ક્ષેત્ર ફિલ્ડ હોય ને અલગ અલગ, કૃષિ ક્ષેત્ર છે, ઔદ્યોગિક ક્ષેત્ર છે, આ તમામની વાત છે. હવે એ તમામ છે એ કઈ રીતે સારી રીતે પુરવાર થાય છે. હવે જો આંતરક્ષેત્રીય એટલે અહીંયા આપણે ખેતી અને ઉદ્યોગ, આ તમામ બાબત છે જોડાયેલી છે. ખેતીમાંથી ઉત્પાદન થાય, ખેતીમાંથી જે આપણે કપાસ વધારે, આપણે કપાસનું એક એક્ઝામ્પલ લઈએ તો અહીંયા કપાસ છે એનું ઉત્પાદન થાય તો ઉદ્યોગની અંદર આપણે કપડાનું ઉત્પાદન સારું થઈ શકે. આવી તમામ બાબતોને છે પણ તમે એક્ઝામ્પલ તરીકે યાદ રાખી શકો. એના પછી છે રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં, ઓકે, આંતરક્ષેત્રીય જોડાણ અને રાષ્ટ્રીય આવક અને માથાદીઠ આવકમાં વધારો. જેમ આઠમું પંચ જે મેં કીધું ને આગળ લાગી ગયું પગારનું, તો એવી રીતે પણ માથાદીઠ આવકમાં વધારો થાય તો દેશની અંદરનો જે ધંધો છે એની અંદર વિકાસ થઈ શકે. રાષ્ટ્રીય આવકની વહેંચણી છે જે રીતે થતી હોય એ પણ આપણે ધંધાને અસર કરે છે. પછી નાણાકીય નીતિ છે, રાજકોષીય નીતિ. રાજકોષીય નીતિ એટલે અહીંયા કરવેરા ટેક્સની વાત છે એ સરકાર દ્વારા. પછી અન્ય પરિબળો છે. એના પછી જોઈએ તો સામાજિક પરિબળો. હવે સામાજિક પરિબળોની અંદર સમાજની માન્યતાઓ છે, આ તમામ બાબતોની સમાવેશ કેમાં થાય તો કે સમાજની અંદર. જે સમાજના ઘણીવાર એવું હોય ને સમાજના લાભને એવું વધારે થતું હોય તો ધંધો સારો ચાલે, એવી રીતના. પછી છે સાંસ્કૃતિક પરિબળો, એની અંદર રીત રિવાજો, રૂઢિઓ, આ તમામ બાબતો છે પણ આની અંદર લાગુ પડે. અહીંયા ટેવ છે, માન્યતા, એ પ્રમાણે અહીંયા આપણે રૂઢિઓ, રીત રિવાજો આવું બધું. એના પછી ટેકનોલોજીકલ, જેમ આપણે વાત કરીએ ને બે ઓગણીસો નવ્વાણુંના આપણે કોઈ પણ સાધન વાપરતા બે હજાર પચીસની વાપરવાની થઈ હોય તો આ ટેકનોલોજીકલ પરિબળ. પછી રાજકીય પરિબળ, હવે સરકાર છે એ કોઈ પણ વસ્તુનું બેન કરી દે, બંધ કરી દે અથવા તો એ વસ્તુના પુરવઠા ઉપર રોક લગાવી દે, તો આ તમામ રાજકીય. એના પછી ધારાકીય, જે કાંઈ પણ કાયદાકીય બાબતો આવે તો એ ધારાકીય પરિબળો. આવી તમામ બાબતો છે આપણે આ પ્રશ્નની અંદર જોવાની હતી, જે આપણે જોઈ ચૂક્યા છે. વિડીયોની અંદર કાંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી શકો છો. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, તમારા મિત્રો સુધી શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આવો એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી કન્ટિન્યુ રહેજો. Thank you.
ખતમ, બાય બાય, ટાટા.